હા, ગુલાબજી આગળ લેવાના પછી ગુલાબજીની પાડ્યું છે 500 રૂપિયા હાથું. ગુલાબજી
હો ખોડાજી, એટલે આ પાણી વાળું ત્યાં આમાં કહું નાકા
શું કરો છો? પાણી વાળું એમ ને?
પાણી વાળું ને બોલો.
થોડીક જરૂર હે તમારી આગળ.
બોલો ને બોલો, જરૂર મારે તમે બેઠા. હા બોલો.
હા એ તો ખબર છે, પણ અજમો હારો તમારે.
હજુ મારો હે ને બરાબર, ભગવાન દયા હે.
હવે અજમો હારો હે. આ એળે તમારા જ હશે ને?
એના આપણા હો
એળે હારા છે, 700 મણ જેવું થાય એવું હે.
થઈ જાય એના તો થઈ જાય.
એળે હારા પડે હો.
હે મારી બાપની સગનો કોક અમારે કોક લોસા લાગે હો.
હા,
હવે
મશીન તમે મૂક્યું હો કે કોઈ?
મશીન કડવાજીનું હે. હો પેલું લાઈન વાળું નહીં, આપણો બોર આપણો હે.
એવું હે એમ ને? એવું હે એમ ને?
હા તમ જો રેલો આવ્યો તો કેનાલ જતી રહી પાછું.
પોણી પોણી પઈ રહ્યા એમ ને?
બોર તો 5 વાગે જતું રહે, કેનાલ ચાલુ થાય પાછું. તમે તો ઓટા મારો હો
થોડીક જરૂર હે છૂટાની.
છૂટા નહીં.
હવે 500 રૂપિયા પડ્યા તો હાલો.
500 રૂપિયા તો નહીં, પણ એક કામ કરો તો મેળ આવે પડ્યો તમારું.
શું કામ કરું?
આ નાકા બધા ખોલવાના હે, ખોલવાના હે.
આ બધા ખોલવાના જ છે તો કરી નાખા આપણે.
ખોલી નાખો તો 500 રૂપિયા હાલું.
પેલા હાલો તો હું કરી નાખું ને.
પહેલાં તો બધું ચમ હાલું, મારે થોડું કામ હે ઓમ મશીને કડવાજી જોડે.
હા,
તમે જાતો તો તમે જો કડવાજી જોડે.
તું મોરે તું કડવાજી જોડે શું લેવા મેલે હે? મને હાલ ના 500 રૂપિયા.
શું ખોડાજી શું વિચાર કરો?
તમે હાલો બુડો,
હાલ કોઈ બધું મારા નાકા ટોસવાના હે,
લા કરી નાખું બુડો, 5 મિનિટનું કોમ હે મારે.
પણ હાલ તો બધો છૂટા નહીં.
હશે ચલાવો ને યાર.
નહીં હાચું
500 રૂપિયામાં બુડો શું મોટું જેવું.
બાપની શોખ નહીં બુડો હોય તો ના પાડું બુડો.
આ એ લુખ્ખો જ લાગે હે.
હે તમે ચમ પણ આ 500 રૂપિયા ગોતવા નેહર્યા?
જરૂર હે.
તો કોમ ધંધો નહીં
તમારે અહીંયા આવ્યો કોમે?
આવા ટોણે આવા ટોણે કોમ હોય
હા, અવારથી આવી જા. 500 રૂપિયા હાલ હાલ દો તો લો.
તો તમારે શું નક્કી, શું ગેરંટી તમારી? આજ મારે તો 500 લીધા, કાલ બીજા તમે 500 લે તો
એટલે આ બુડો તમને લગી વિશ્વાસ નહીં હો?
આ જમાનો વિશ્વાસ જેવો લાગે તમને?
હશે હશે હાલો.
છે જ નહીં.
કાળિયા હું ચમ બેઠો હતો ભિખારીની ઘત
લે લઈ લે લઈ લે હાલું લે.
લુખ્ખો
એ તો છે તો નહીં હાલવા.
કડવાજી આગળ જવું તો લુખ્ખો તેમાં વચ્ચે ને વચ્ચે લુખ્ખો
હાલ તો જો કરવા જોવા છે તો હાલવા નહીં. હું લુખો કે તું લુખો? તું માગવા આવ્યો, હું માગવા આવ્યો? હું નહીં પડ્યા હે. હાવ 500 રૂપિયા, 500 રૂપિયા.
કડવો ઓછા લાકડે મર્યો તો નહીં. આપણે તો ઘરે જ છે એટલે જવું તો પડશે જ કડવા આગળ. ઘરમાં હે કરવા આટલું હે, આટલું જ છે. કડવાજી, અરે આના કડવાજીમાં જ છે.
કાકા દેખો કાકા,
કડવાજી,
હે,
શું કરો?
આ પાણી ચાલુ કરું રહ્યો.
બોટ ચાલુ કરો.
ઓવે.
પાણી પાવું એમ ને?
ઓવે, પાણી પાવું હે.
સમા વારી હોય.
વારમ તો વારી હે. પેલો 25 વીઘા જીરું રી એમાં.
ઓહો, જીરામ શું લેવાનું ભલા મોણા ભૂડો.
ઉભા રહેજો, રહેજો, પડું નહીં જોઈ.
હારું હે?
કે તમારામાં આવી તાકાત?
ના.
તમારા કોમ નહીં આમાં.
ભલા મોણા એવું ના કરે, પગ ભગાઈ રહ્યો ટ્રેક્ટરમાં.
એમાં હું પગ ભાગે? આ તો બુડો ચોખા ઘી ખાધા હોય. લા રાભા, અરે આપણો રજો લ્યા. એ રાભા બટી, ઉતરી જા, માં છોકરા પડતો નહીં. હોવાના તારા બુડા તો હજુ ડોક્ટર નું ભણવા બાકી છે ને પાહું પગાર ઈ તો ભણવા જ નહીં, મારે પણ મેલવા પડશે સકડા. કેમ કરો ખોડાજી?
છોકરો તમારો એમ ને? હવે બેહો. જીરામ પાણી વાળી દઉં.
હા, જીરમ પાણી વાળી.
એમાં બુડો શું લેવાનું ભલા મોણા જીરામ?
શું શું લેવાનું? તમ શું લેવાનું એટલે?
કઈ નહીં બુડો, અમારા ગામમાં ભેમજી વાય કઈ કંકુળે વધતું નહીં.
પેમાજીને તો ખેતી કરતા નહીં આવડતી હોય. આ કડવાજી હે પાહા. કડવાજી ખેતી કરે એટલે આખું ગોમ વખોણે હોય.
હવે કડવા, હવે મારે ગરજ ન તને બતાવો. તમે તો ઢોરાઈ રાખો,
હવે આ સો હાથ ભેંસું હે.
એમાં શું લેવાનું ભલા માણસ ઢોરમ?
તમ શું લેવાનું એટલે?
તો ઢોરમ કોઈ લેવાનું નહીં.
તમે બધી જિંદગી ઢોરા રાસે હોય તો ખબર પડે ને. હા, તમે ઢોરામ ખબર પડે? તમે બુડો છો ડોબા જેવા.
નહીં, મારે બુડો હતા મેં કાઢી નાખે, કોઈ લેવાનું નહીં.
તમારે હતા તમે ડોબા કોઈ ખરા ને શું લો હડસેલા લો?
કશું વધતું નહીં ભલા માણસ. ઢોરામાં ઢોરા ઢોરા જેવું થાય ને તોય નહીં વધતું.
એ તમે ઢોરા જેવું થતા જ નહીં આવે.
રાત
તમે છો ઢોરા જેવા, પાછા ઢોરા જેવા જ હોય ને.
20-20 લીટર દૂધ ભરાય ના બેઠા એમને જો.
મારે તો ભેંસું 50 લીટર દૂધ આલે. ઓય, એમ કે જહાં ત્યાં ભેંસું એટલે તમે ખાલી જો ને ટેટાજી તો ભેંસું આપડી.
તમે ટેટા જેવા જ છો ને, પણ કડવાજી સાચું કહું, ક્ષેત્રમાં ઢોરામાં કશું લેવાનું નહીં.
ચમ શું લેવાનું એટલે? એ ડોબા મેં તો હું બે ટ્રેક્ટર લાયો, જેસીબી લાયો, બે બાયકો લાયો. તમારે શું લાયા એમાં? એ વાત જાદો એટલે તમે શું કામ છે આવી કેજો.
થોડીક નોની જરૂર પડી તમારી આગળ.
શની જરૂર છે? ઘઉંની જરૂર છે, બાજરીની જરૂર છે?
ના ના બુડો, 500 રૂપિયાની જરૂર છે.
એ તો મને ખબર હતી, તેમ જ આવ્યા તું ભીખ મગા. 500 રૂપિયાની જરૂર છે એમ?
હવે
અભિયાન તો મોટી મોટી ફાડતા હતા ને, આ ખેતરમાં શું લેવાનું, ભેંસામાં શું લેવાનું,
હા બુડો, તો મને ખબર ના હોય એટલે શું હોય, પણ ખાલી 500 રૂપિયાની,
શું ખબર ના હોય તો ખાલી ગામમાં તંબુરા જ વગાડ્યા હે.
500 રૂપિયા હાલો ને બુડો.
500 રૂપિયા તો એમ ના આલુ કરવાજી.
કેમ?
ના, એમ ના મળે ને. આગળના પેલા 1500 રૂપિયા આલો.
હા બુડો, હાલ દેવું.
શું હાલ દેવું? આવ તો તમે આખા ગોમને ટલાવો હો, હાલ દઉં હાલ દઉં.
હાલો ને બુડો, હાથ જોડું,
આ તો મારી જો કેટલા જોડે હે.
500 રૂપિયા હાલો.
એમ ના હાલું લ્યા ખોડાજી.
હું તમારી આશે આટલે બધા આવ્યો.
એ આશા તો મારે જેવા કૂતરા આવે છે. આશા તો મારે તો
500 રૂપિયા હતું હું આટલું શું કગરો તમે હાલ કે મારે 10 લાખનું જીરું થયું.
10 લાખ નું એમ તો હાલ 3 લાખ નું જીરું થાય લો.
હા તો પછી 500 રૂપિયા શું નડવાના હે?
એટલે કોઈ તમારા માટે જીરું નહીં વાયું, કોઈ આમ વેરી નહીં નાખવાનું જેમ આવે એમ.
એટલે હમણાં ગુલાબજી અમારે તરત હાલ દો.
એ ગુલાબજી તો હાલ દે, તમારા ગુલાબજી હજુ હારો હોય તો હાલ દે. એમ કોઈ મારે થોડું બધું કોઈ અહીંયા હાલ દેવાનું હોય ઘરમાં જેમ
હવે હાલો ને, હાલો ને ભાઈ.
એમ ના હાલવું. એટલે ખોડાજી બધો.
શું છે કડવાજી?
ફોન જો આયા ગુલાબજી આયા.
હા હા ગુલાબજી આવો આવો.
હા, ખોડી આવીને બેઠો હોય હે, ખોડી આવીને બેઠો
ઓય સોટો બેહો. હા હા કોડિયો આવ્યો હે.
500 રૂપિયા લેવા આવ્યો છે.
તમને શી ખબર?
મારી જોડે આવીને ગયો.
મને લાગે તેમ જ આવ્યો હે ભીખ મોગો.
એને ગામમાં કોઈ નહીં હાલે,
એનો વ્યવહાર સારો હે, કૂતરા જેવો વ્યવહાર હે એનો.
તમે હાલ દો, ના હાલે તો બુડો તમે હાલ દો,
ગામમાં છેચીને જ વાયા બધે, સમજીએ? કોઈ હાલશે જ નહીં. 500 રૂપિયા કોઈ નહીં હાલે.
હવે એને તો શેચીન વાયા હે કે સી રીત વાયા આપણને ચો ખબર.
એ તો એને ખબર છે ને, નહીં આ કોઈ હાલશે જ નહીં ને.
એ તો તમને તમે બે ખબર હોય, તમે બે શેઠા પાડો છો નહીં
હાલો ને બુડો. હવે જાવ દો ને, એની વાત શું લે તમે ઝોમડા જુડો. હવે એ છે સાચો હે તો ને ગોમમાં કોઈ ઓળખે જાય.
કેમ હાચો નહીં એટલે.
રાત દાડો મજૂરી નહીં કરતા
અલા જોજો હવે
એટલે
તો
પાવડા નહીં કૂટતા, તમે કૂટો ને આવો મફત ના લેવા.
ભલા મોણા 500 રૂપિયા હાલ દો ને તમે બુડો.
અલા હજુ કે 500 આ પાવડો ધણી લઈને બેઠો કૂટે તાન 500 રૂપિયા ભાડે હે.
એટલે ભલા મોણા હાથ જોડો, તમે 500 રૂપિયા હાલો ને.
આ તો આવા જેવા કેટલા ભિખારી મારતો આઈને જોડે હે.
મારી બાપની સોગન ખોડાને લેવા દેવા જ નહીં. કડવાજી હાલશો જ નહીં તારે.
હાલે હવે ચેચા બોલે હાલે હે તમને.
હે હે રૂપિયો ના હાલું.
હવે તો હાવ ના હાલશો તમ તારે, હવે હાલશો જ નહીં હાવ.
તમે હાલો બુડો 500 રૂપિયા હાલો ને યાર.
શું હાલો પુડે એમ ના હાલું રૂપિયો. હાલ 500 રૂપિયા જોતા હે ને.
હોય
બધે ભીખ માગવા જાય હારે.
અરે આપણે શાંતિ રાખો. મારે હું કૂતરું હજી ગયું હે ને ઓયડીમાં તે એને કહું વારે તો હાલું 500.
હા તો સારું છે.
ખોડાજી હા 500 રૂપિયા હાલું ખરો.
લાવો ને 500 રૂપિયા હાલો ને
મારા ઓયડી ખુલ્લી પડી હતી, હા હારું અંદર કૂતરું હજી ગયું હોય તો વાલ.
બુડો. મારે આગળ ટાઈમ નહીં યાર એવો.
જો એવો ટાઈમ નહીં, જો 500
તો પણ ઊભો થાય ભિખારી હોય શું કરે બેઠો ટાઈમ મેં તો આવ્યો ભીખ માગવા.
લાવો ને બુડો ભલા મોણા લાવો ને 500 રૂપિયા.
અલા આ હમણાં બોલો એક ભિખારી આવ્યો તો ઈ મોરે એને 500 રૂપિયા આલે લઈને ગયો.
ના આવે,
ભિખારી ના હાલવા હારા પણ મને ના હલાય.
કોઈ વર્તા હાલવા આવતું નહીં.
રટો થા ને તું કે જોઈને બાપનો બાપનો ગુલાબડો.
કેમ તમને તો ખખડે ખખડે કરે થોડે એક કપાઈ ના દો ને.
હવે હાવ ના હાલજો,
હું તો નહીં હાલવાનો અમને.
ભલા મોણા લાવો ને.
હાવ ના હાલજો.
એટલે નહીં કહું છું કાલ
આ ગીચામાં તો દેખાય જ છે બુડો, ઉપર ગોજામાં પડ્યા છે.
તે તારા હાટું હે
લાવો ને બુડો 500 રૂપિયા શું મરી ગયો? 10 વીઘા હમણાં જીરો 10 લાખ નું તો
એ અમને હાલું. મારે ઓલો છોકરો કોલેજ કરે કોઈ એમને આ બધા પૈસા એના માટે લાવેલો હું તો જઈ શીખા એના રાપાને હજુ હાલવાની ફી ભરવાની કોઈ નહીં. તમારે જેવા તો કેટલાય આવે લુખે
500 રૂપિયા હતું ફ્રી ભૂરે બુડો.
તા ઊભી છે ને એના.
લાવો ને ભલા મોણા 500 રૂપિયા.
અલા
તો 100 રૂપિયાની કિંમત કેટલી છે?
અલા ગુલાબજી અમને બેંક માં ઉપર લાવ્યો.
તું વચ્ચે બોલી છે નહીં ગુલાબ,
બોલવું પડે ને. રાત દાડો મજૂરી કરી, એ ધડી કરે, આમની બે જણા મજૂરી કરા.
હા હા આ નહીં પાવડા કુટતા.
તારે જ ના હાલો રેવા દે.
તારા તો ભાઈ ગમે છે તમે કોઈ પોણી વાર તો અહીંયા પહોંચી જાઉં, હેડા બોરે જાઉં ન જાઉં એને 500 રૂપિયા લેવા
ભલા મોણા લાવો ને 500 રૂપિયા.
અલા એમ ના હાલું કહું છું કાલ ઓલો ભિખારી આવ્યો તો લઈ ગયો હવે મને સી રીતે હાલવા?
હાલશે જ નહીં.
નહીં હાલવા,
એટલે નહીં હાલવા એટલે નહીં હાલવા કહું છું. તારા કરતા કૂતરાને બિસ્કીટ નાખી પણ તને નહીં હાલું.
નહીં હાલવા
ના
આટલો કગર ના હોથા નહીં હાલ, ના પાડે નહીં હાલો નહીં હાલો તો એટલે મંડ્યો હોય.
જવું હું નહીં હાલવા. સાચું
હા નહીં હાલવા લે જા મને કેટલી વખત કહેવાનું.
બસ શું નામ હે?
ઉખવાડું
ખોડી લો, ખોડી લો.
ખોલેલો
આ નામ
બેલ ઉખવાડું હે, બેલ ઉખવાડું.
એ ખોડાજી ઉભા રહો, ઉભા રહો.
ખોડી લો અહીંનું.
હાલો લાવો ને તો બધું શું હતા, હું તો આટલું બધું કગરાયો.
ઉભે ઉભે ઓમ આવજો, ઓમ ઓમ આવજો. પડતું ને કે, પડતું ને કે ખોડીલા
જવું હવે તાર.
લઈ લે એ ખોડિયા, લઈ લે.
બાહો ગુલાબજી કેવી આલી બે
ના ના બરોબર હાલી, બરોબર.
આલી ને તમારો બદલો લીધો એ તો એમ કરી.
ના ના બરોબર. એક તો 500 રૂપિયા લેવા પછી મને થોડી પાછી
એ તો તમે ચીવી સોળી એટલે મને રીસ આડી દીવા બેઠે બેઠે ફૂડો.
તો જોરાવે કામ કરતા બધી રીતે.
અરે બહુ જોડા ખોડીલો હે તો ખોડે.
અને આ તો ખાલી બફો રસ ચણા વાટવા જાય ને તો 2 રૂપિયા લઈને આવ્યા હતા બધા.
અલા એ ના કોઈ મેં કીધું તું બુડા વાલા વાલ લે તો ના જો
ભાઈ ના લેવાય, 500 રૂપિયા જોતા તો બધું કરી લેવાય.
તો પણ તમને કીધું તો તમે વાલો જ ને.
હું તો વાળું 500 રૂપિયા શું કરવા લઈ લેવાય 500 રૂપિયા.
તો પણ ગુલાબજી એક વાત કહું
એક બે કહો.
કહું ને અંદર પડી વાલો ને જાઓ ને.
હા શું
અરે કીધું તું ઓલું કૂતરું હજી ગયું એ
અલ્યા આપણો જો ને મારા નાકા ભરી જાય હજુ મામા.
શું આજુ અમને આકા પડી જાય કે શરમ આવે હે?
હા સલામ ને મારા નાકા ભરી જાય.
ઓલા શરમ બરમ રાખતા નહીં, જે રાખે શરમ એના ફૂટે કરમ. તમારે તો પહેલથી ફૂટેલા જ છે અમે કાર મુઠો.
શું કરો હો?
ઓહો ખોડાજી આવો આવો.
શું કરો તમે?
હા જીરું ન્યા દૂર રહ્યો.
આ બગલે જીરું ને દો લાયા તમે તો બુડો.
હા બગલા તો ભાઈ રાશી લો હે, પાળેલો બધો.
એવું હા, ઘઉં બહુ સારું કરી નાખ્યું તમે બુડો.
ઓય ઓય
જો ને આ એડા ને બેડા સારું વાયું હોય.
અરે મારા ભગવાન, ઈ બાજુ કો ખોડાજી.
આ આટલા દુકો ડાયા જેવો ને જાતો હતો, ભેરો થતો હતો. હે
બરાબર બરાબર. ના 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 સારું કર્યું. ઓય ફેરા થવા જાવ બધા.
હા હા,
હાલો બેસીએ ખાટલે.
ખાટલે જાવ.
ઓય અમે હાવા નાનો ન્યાતો તો બે ખોડા બે. બરાબર.
થાક લાગ્યો
આ તો જવાય ને.
પણ હવે બુડો અમે શું લેવાનું પડતું મેલો ને યાર.
એ તો તારામ લેવાનું હે, એમે નહીં લેવાનું.
ભલા મોણા આ પણ થાકી જો ભલા મોણા.
તારા જોડે બે હોય ઘડીક ને ધીરું ને દોત.
શું ભલા મોણા હવે બધો મેલ દો પડતું નાખો.
શું કે બીજું?
એક વાત લઈને આવ્યો તો
હગાની વાત લઈને આવશું મારા
મોટો હે
તો વાટો જ છું ને.
પૈસા હતું આવ્યો 500 રૂપિયા હતું.
એટલે 500 રૂપિયા તેમ મારી જોડે માગે તું છે ને?
હોય હોય ઉશીના ઉશીના માગતો નહીં.
હું કશું નહીં ભાઈ. જા જા હેડ જીરું ને દવા દે.
અલા ભલા મોણા શું બુડો તમે તરત ઉભા થઈ ગયો.
તો નહીં પણ મારી જોડે ચોહેન લાવો, પણ શેતરમ ચોહેન 500 રૂપિયા હોય.
500 રૂપિયા આલો ને. હશે હશે ભલા મોણા. અલા ના હોય બને જ નહીં બુડો, લાવો ને.
અલા નથી ચમ આમ હેરાન કરો હો. 500 લેવા તમે 500 લો બેઠો હો, કોમ કરવા દેતા ને નાઈ ગયા.
અલા ભલા મોણા આપણો ઓલા જ્યાદા મહેમાન ગતિ કરવા તાંજી મજા આવી તો.
હા મહેમાન ગતિ કરવા ગયા હતા, મહેમાને મારા પૈસા લઈને તમે લઈ લીધા હતા.
હે
એ મહેમાન ગતિ મજા તો આવે જ ને.
મજા આવી ગઈ ને આમ. હા બુડો લાવો 500 રૂપિયા લાવો ભલા મોણા.
તાણે નહીં મારી જોડે પૈસા નહીં. બે હોય સોનો મોનો બે.
પેલા આપણે રાતે જીરું પાવા આવ્યા હતા ખબર?
હા જીરું પાવા આવ્યા હતા, તું હુઈ ગયો તો રાતે એ જ ને.
કેવી મજા આવી છે. અહીં ખાટલે હુઈ રહ્યો.
હા તું આવ્યો તો
500 રૂપિયા લાવો હવે.
અલા કેટલી તને કહેવાનું તને?
અલા લાવો ને બુડો હવે શું યાર.
અલા નથી પૈસા યાર, ધોતી એમ તો પૈસા લઈને હું ફરતો આવ્યો, ઘરેથી લઈને આવું હું ઘવાય કણ. હે ઘરે કોઈ હે મને હાચવવા વાળું?
નહીં નહીં
તાણે પૈસા નહીં મારી જોડે. અલા નથી, ચમ હેરાન કરો હો? પૈસા નહીં મારી જોડે,
મોજ આપણે પ્રોગ્રામ કરવાનો નહીં આપણે ગોટાનો આજ.
કશું કરવું નહીં. 500 તું ઉછીતા લેવાનો ગોટાનો પ્રોગ્રામ કરવા આવ્યો હે? નહીં મારી જોડે પૈસા.
અલા મજા આવે બુડો ગોટાનો પ્રોગ્રામ કરવાનો.
તારે મજા જ લેવી હે, બધી વાતે મજા જ લેવી હે.
500 રૂપિયા લાવો ને.
ચોહી લાવું નહીં પૈસા. મારી વાત હોભળો, મારી જોડે પૈસા ના.
અલા ભાઈ ભલા મોણા ક્યાં જોવા પડે?
મારે ઘણું કોમ પડ્યું, તારી વાતે નરવો નહીં.
અલા ઓલી જૂની એક વાત કરું તમને બુડો, એક વાત મને યાદ આવી હતી.
આઈ ગયો હે તો પૈસા લેવા. એ પછી કહેજે અત્યારે મારો ટાઈમ નહીં. તું તો બધા નરવો હે.
હા તો
આપણે 500 500 કેટલી જણા જોડે તું માજી રહ્યો?
એ કોઈને આગળ ના માગું બુડો ભલા મોણા.
આખું ગોમ માગે તારી જોડે પૈસા.
અલા ના હોય યાર, આ પહેલી વાર તમારા ગાય એમાં તમે તો મને કેટલું ભલા મોણા લાવો.
હવે જે અઠવાડિયે 250 લઈ ગયો એ હજુ હાલ્યા નહીં.
શું હેડ આજે
નહીં.
એ લુખ્ખો આવ્યો.
એ આવો ગુલાબજી આવો.
ઓ
સાંજે વાત કરો.
આ ખોડાજી જોડે ઓવે બેહો ને ચમ ઉભા હો?
આ ખોડીઓ
મને હવે શું કરું?
એટલે ગુલાબજી આલા ઘડીક બેહું ને ભાઈ, તારી જોડે તો મારે શું લૂમ લેવાની બે અહીંયા ના બેહાય નહીં કોઈ તું આમ.
ઓ મને શું કરું? લાવો 500 રૂપિયા લાવો ને,
ના ના બરોબર બેહી.
ના ના એમ તો પછી હાવ પછી
500 રૂપિયા લાવો. ભલા મોણા તમે બુડો શું અમની વાત હે?
ના
500 રૂપિયા હાલો
500 ઉછીતા લેવા આવ્યો યાર મારી જોડે. ચોહેન લઈને આલો ઓય ચોકન લઈને ફરે હર્યા.
હાલ હોય તો હું આલુ ખરી મારા જોડે હે.
હા તે હાલ દો હોય તો
થોડો માગે તો આલુ,
થોડા તું માગ
લાઈન તું હાલ ને બુડા, મારે 500 રૂપિયા જરૂર છે આજનો દાડો.
હાલ દો.
બે થોડો થોડો તો આલુ.
અલા બે ભાઈની ઉંમર તો જો
કાંઈ નહીં, પૂછો પેલા પૂછો.
થઈ જાય કાઠો બુડો ભલા મોણા. બે ધોલું શું તમને નડે એવું એમ?
શું અલા મને નહીં તને કે રહ્યો. ઓ હમણાં લાપુટ્યું થઈ જાય
આમ જો દેખાય
એટલે કરે સોટાડી.
ખોડીઓ તો
હે હે ખોડા અપલખણો તો હા અપલખણો તો એવો આજનો ઠેઠથી એવો હોય ને તું.
અલા બુડો તમને એવો લાગુ મોણો, એવો લાગુ યાર ભલા મોણા તમને શું 500 રૂપિયા હાલો નહીં જાવ તો બધી વાતો એ તો હજી જૂની વાતની છે.
મારી જોડે પૈસાનું સેટિંગ નહીં, પૈસાની વાત ના કરી, બીજી જે વાત કરવી એ કર, બાકી આપણી જોડે પૈસા નહીં. તારા ગલાબજી જોડે જોતા હોય તો તને લવરાય તો બીજી વાત જવા દે. શું
બે થોડું બે
હે
એ આ એવા મોણા નહીં, આ મોણા તો તરત પટકી દે, તો હાલ પટકી દે હે.
માજી લે લઈ લે લઈ લે લઈ લે.
શું લઈ લે માજી લે લઈ લે માજી લે વર્જ્યા હો કોઈ હોવા જુએ ને નેકરી પડે.
હા તો લઈ લે. એ કે કોડીઓ એ કે
તમે વાય કરશો બે કોઠા કરીને આયા શું?
હવે આ તમને હોભળો મારી વાત
હાલ દે ને તું.
મને કહું છું બે થોડું થોડું ચાલુ
ભલા મોણા, તમે હોભળો મારી વાત. આ તમને શું ધારે ખબર?
હા
એક નંબરની લુકુ બીડ હતી એ તમને દે 500 રૂપિયા આલો, એમની ભાત આલો એટલે એમને થાય કે ના, એમને એવું થવું જોઈએ કે આ તો
ઈ મને જી ધારતો હોય પણ મારી જોડે પૈસા નહીં. કુણીએ ના સોટાડીશ તું, કુણીએ ના સોટાડીશ ભયા, મારી જોડે પૈસા જ નહીં. ગુલાબજી હાલવા હોય તો હાલો ને કોઈ નહીં.
આલુ ખરી
હા 2000.
બે થોલું
ઓહો મેર આવી ગયો. 2000 રૂપિયા આવે ને ત્રણ ખાઈ લો, ત્રણ બે તો 2000 નો ત્રણ ખાવામાં શું તમને નડે છે?
બે થોલું.
એટલે મને નથી દેવાની વાત કરતો, તને કે રહ્યો. તમ તાર પાટણ પાટણ હોય ને આડો પાડ દે ને તમ તાર જી હાલવા હાલજે. જો બે જણા કુસ્તી લડો અંદર અહીંયા જઈને મારા જીરામ જો તમ તાર ભલે ભાજી જાતું જીરું
એક નંબરનો લુખો
માગવા તું આવ્યો હે.
રૂપિયો નહીં ભલા મોણા. 500 રૂપિયા તમે આલો એમના પાછળ તમને વધે.
હા ડાયાજી,
એલા મારે
હા,
એટલે તમારે જોઈએ તો અમને તો રામ રામ કર્યા શું તમે.
એ ત્રીજો આયો
પાછા
આ તો ડાયાજીન તો શેતર આવે એટલે ડાયાજીન તો કરી દો.
આ તમે ચો પણ આ નવરા પડી ગયા મારા, હોય કોમ કરવા દેતા નહીં.
આ તો હું અહીં ન્યા તો કહું જોવા જ ન્યા કીધું ઓટો મારતો છું.
શું ઘઉં જોવા નીકળ્યા હતા?
આબુ નહીં ભૂલે, તમે તો ભેગા થવા આવે એ નહીં ગમતું.
આ ઘઉં નો બોનો કરીને વહુ જોવા નહીં નીકળે ને.
ફોડ કાઢવા આયા. એટલે મેં કીધું હવે તો શેઠે હોય જોતા જઈએ.
એલા એ તમે હવે આ ઉંમરે સારું ના લાગે મહેમાન.
ડાયાજી
ભલા મોણા, તમે વાતો કરો, મને 500 રૂપિયા હાલ દો, હું હાલ નીકળી જાઉં.
લે
એલા હવે જો હાજો
તમારે ખોટી વાતમાં હું
એ એ એ ઈ જાદુ ભાઈ હેડ
મારી વાત વાપરો તમે અત્યારે જો અહીંયા તારો અહીંયા નહીં બરોબર તમ તાર
બરાબર હું. તમે
બરોબર.
ઓય બે ને હવે મારી વાત વાપર, બીજું કોઈ નહીં.
સમજો મારી વાત ભલા મોણા.
ખોડા મારી વાત વાપરો.
500 રૂપિયા હાલ દો, હું હાલ નીકળી જાઉં. તમારે જે વાત કરી ને ચર્ચા કરી લો સોની સોની.
સારું કડવાજી મારી વાત વાપરો, પૈસા 500 રૂપિયા પડે તમને ખોડાજી ના લો, હું તમને હાલ દઈશ.
હું
તમને વચ્ચે હું મારી પર તો વિશ્વાસ છે ના, જુઓ ચલો મોલ ઉભો હે.
અલા લુખ્ખો હે, લુખ્ખો હે, એક
પૈસાથી તારે મતલબ
આમ તો જો
નંબરનો લુખ્ખો.
ને, લુખ્ખો હોય કે ભૂખો હોય તારે તો પૈસાથી મતલબ ને.
હા તો હલાઈ દો, હલાઈ દો.
હાલે હેરો
જી આબરૂ તમારી જોઈ, મારે આબરૂ
આલુ ખરો
ડાયાજી જોયું ને શું કહેવા માંગે?
તમારે આબરૂ જોઈ મારે લો.
જો 500 લેવાનું શું કહે છે? જોયું, સાંભળ્યું?
તમને ટૂંકારો આલ્યો.
અલા ભલા મોણા ના લો યાર, એમની આબરૂ જોઈ મારે કેવા 500 આલેલો
આમ તો જુઓ.
હવે હું શું કહું, હાલો ને હવે હાલતા હોય તમ મારી જવાબદારી લસી આલું કોરા કાગળ ઉપર
અમને.
એટલે આ ડાયાજી મારી વાત સાંભળો પહેલા.
લાવજો પૈસા, હાલો તમે.
અલા મેં 5000 માગ્યો તો હમણાં હાલ દો ભલા મોણા.
ચમ લેવા આવ્યો ખબર તમને? આમ તાકો મારા હમું
પણ
અને તું આ દારૂ પીવા પૈસા લઈને લેવા આવેલા?
તો
તમારી ઘરાની શોખ, ઘરાની શોખન, ઘરાની શોખન.
અલા એ ડાયાજી
એટલે આ ડાયાજી, એટલે તું જા જાને, તું જાને, ધણી ના પાડ્યો ભોય
ભલા મોણા, અલા ભલા મોણા તમે ભલા મોણા એમની વાત ના રેવા. અલા
એલા એ શું હે,
આ તમને બુડો પાડે એટલે
તો
ભલા
મંદિરનો ટંકુ રાખશો જ્યાં વગાડવા વરજી પડ્યા હો?
આ લુખ્ખા એક નંબર ના હે.
ટંકરા જેવો જ છે. જો અહીંયા
ભલા મોણા તમને કેવો લાગુ હું, કેવો લાગુ ભલા મોણા?
સિવાય વરજી પડ્યા હે જન.
મને તો દાંત ચડે બાપ નો ગજુ.
તારા દા છડતી હોય તો ભલા છડતી તો હું કહું પૈસા હાલ, પૈસા હાલે તમ તાર.
અલા એના બુડો સ્વભાવ કૂતરા જેવો અને પૈસા ના આલશો સાચું કહું.
અલા લુખ્ખો હે, લુખ્ખો.
એલા તું પૈસાથી કોમ કરને,
જો હજુ તો લુખો કે
અરે ભલા મોણા તમે
તું સોચથી જમ રાખતો નહીં. બધી વાતે આમ ઉતાવળ શું કરે આટલી વખત?
હાલો હાલો
કૂતરા જેવા જો હોય કૂતરું બની જાય.
ઈ ભલે જી બનતું હોય તું હાલ અત્યારે, તું અત્યારે દાનવીર બન, 500 હાલ
500 ના 2000 રૂપિયા એને આલું હું.
તું ઓમ આયા, તું આમ.
પૈસા. હાલા હું કહું બરાબર હાલા ફૂટ્યા, તને મારી પર વિશ્વાસ નહીં?
અલા તમારા ઉપર તો પૂરો વિશ્વાસ છે પણ
અલા ડાયો ખાલી આમ ખાલી અડધી રાતે ટકોરો કરે ને તો 500 ને 5000 રૂપિયા આવે.
અલા ના ભલા મોણા
પણ અત્યારે આ ખોડાના બજારના તકલીફ છે, હાલો 500 રૂપિયા દારૂ ના પીતો અને ઉવે ઉવે
ગરાના હમ, ગરાના હમ
તમારા ઘરાને હમખાય. અલા
એ બારા ખાય કેના ખાય પણ 500 રૂપિયા હાલે ખરી. દારૂ પીધો ને સોટન હોજે ઘરે આવું મારો ગાડા છે ઢહેણી લઈ જઈશ.
સોગન,
મારા છો
આ જોજો આ જીના જીના
ગરાના હમ તો
મને મારો બેઠો હે
હમખાય બધાને મારો બેઠવા.
હવે એ મરીલો જ છે એને જો તું એના ગહોમ ખાય હે.
આ કોડીલો તમામ ખોડે સડે.
ગરાના હમ.
હા પૈસા તો હું 2000 રૂપિયા એને આલતું બરોબર.
પૈસા હાલજે તું હેડજે હવે. હાલ દે ફટાફટ હાલ.
લખાવો.
હા
હા હું લખી દઉં.
તારીખ તારીખ લખો, તારીખ લખો.
લખાવો લખાવો લખાવો. 32 તારીખ છીએ, લખતા નહીં.
કડવાજી, કડવાજી જીવા જાવા દે, કડવાજી જીવા.
અલા જો આવે એવા લખી નાખો ને તમે તાર કડવાજી લખો ખાલી.
32 તારીખ 32.
કડવાજી.
કડવાજી બોર વાળા એમ લખો, કડવાજી બોર વાળા.
એટલે કલબી બોર વાળા, કિયા બોર વાળા?
અલા કડવાજી બોર વાળા ભૂડો
બોર વાળા કોને? હું તો કલબી બોર.
તારે
અલા દાદાજી, હું આમાં જુઓ ખરી ચેટલું લખેલું છે, એમ તેમ લઈને નહીં ફરતો.
હા, આ બધું છે જ.
હે
તો બધા મેં આલેલા હે, આયા જ નહીં.
જો
આ તો છે કોને ભૂલી ગયા. 500 લસી નાખી હાલ તો.
ના ના, બધા મેં આલેલા ઉશીના આયા નહીં, કેમ આવ્યો હું?
હા, લસી નાખી.
હા તો સમજે સમજો.
તારે ગુધી લસી હોય 500 લો.
તું ચોહી નાલી હશે ભીખ મગા, તું હોય ભીખ મગા તું
જો
હાલો હાલ દેજી, 500 હાલ દેજી.
ચોહી નાલી હશે બધા 500 500
તું હટજે, 500 હાલ ફટાફટ લસી નાખે તારા.
પાંચ મારે તો 500 છૂટા નહીં, 2000ની નોટ અને હું હાલ દઉં બરોબર.
લાલ દે, હટજો, વાત પૂરી હટજો.
હા જી વેલા
હાલ દે હાવ.
32 તારીખ
મારી વાત હોભર. એ આ પૈસા રાખ તમ તાર. હું વચ્ચે હો, ટેન્શન નહીં લેવાનું તમે, કોઈ જાતનું ટેન્શન લેવાનું નહીં, પૂરો વિશ્વાસ ને બસ.
તમારા પર પૂરો વિશ્વાસ.
તાર ખોડાજી પૈસા આલ્યા તમને બરાબર.
આવી ગયા.
હવે મારે જો પહોંચ પડવા મારે જવું કરે બરાબર,
32 તારીખ
હા તો અમે હવે હેડીએ,
પતી ગયું ને?
પતી ગયું.
હું હેડું તો હવે.
હાલો,
હા, પૈસા સોમવારે પૈસા જુએ.
32 તારીખ
હા જી હોય તારીખ તો.
અને પાહો ટાઈમ સર આલી જાજે.
તમારે લગી બોલવા નહીં.
એટલે એક તો
એ તો ડાયજી જોવાને
હા, એ તો
મને 2000 આલ્યા
જો.
તારા મને ઓળખે ને,
હે.
હા
તું મને ઓળખે,
બસ ડાયાજી નહીં.
હા હું તો તમને ઓળખતો.
તારા તારા ખોડાને શું તાણ
કડવો જોણ ડાયલો જોણે, આપણે શું લેવા દેવા?
શું બોલે લે?
તો એમની વાત હે, લુખ્ખા હે એક નંબરના.
હા ઓય નકા બા, હું તો વસૂડી નાખી જો દારૂ બારૂ પીધો તો.
હા બુડો સમજો તમે આવા યાર. હા ના ના બુડો, તમારી વાત થાય યાર.
ઓય કોમ કરવા દેતો નહીં બુડા.
હા હલો, આ તો થઈ ગયું.
અને જો કોમ ધંધો કર આવરી તો આ ભીખ માંગ્યા વગર કોમ ધંધો કરો તાણે પછી જો તો પૈસા ઉછીના લીધો ફર ફર કરે હે.
અરે ના માગે કોઈ માગું બુડો. આ તો મેં ડાયરી બધી લખી.
શું ડાયરેક્ટ લખેલું હતું?